SURAT શહેરમાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ અવસરે સુરતના દયાળજી બાગ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. શહેર ભાજપ સંગઠન અને SURAT મહાનગરપાલિકા દ્વારા વિવેકાનંદજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ સહવંદના કાર્યક્રમ યોજાયો હતો. કાપડ નગરી સુરતમાં આજે સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશભરમાં આજે સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતમાં પણ મનપા દ્વારા વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ છે. સ્વામી વિવેકાનંદ જન્મદિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને ખાસ પણ કહેવામાં આવે છે, કારણ કે રાષ્ટ્રીય યુવા દિવસ યુવાનોને સમર્પિત છે. સ્વામી વિવેકાનંદ હંમેશા યુવાનો માટે પ્રેરણાદાયક રહ્યા છે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે શહેરના mayor Dakshesh Mavani, standing chairman Rajan Patel, શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામના પાઠવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનો માટે સંદેશ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે. આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈ પણ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત થશે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે.